પતંગ જ હું તો સડતા નહીં હોય, નકા આટલી કરતા ધોળું પીળું વાદળું થઈ ગયું હોય સાપ. આમ પતંગ જ ઉપર પતંગ આવતો હોય, હું તો પોરે એવા પકડ્યા તા, એવા પકડ્યા તા, ગજબ પકડ્યા તા પતંગ. જોર સડાતા. હું તો છોકરો જ નહીં દેખાતો, બધો બીજી થઈ ગયો હતો. હું તો આનો કોઈ મજા નહીં આવે ઉતરાયણ પર. પણ મને તો પેલા ફોન કરું, પેલા ફોન કરું, એના પણ પતંગને દોયડી એના પણ હતું, એને ફોન તો કરું કે એવું થાય છે, પતંગનું દોયડી પડી છે કે નહીં પડી, કરવા દે. હેલો, હા હેલો
તમે બોલો.
હેલો, શું છો?
હા, એ હું હેતમ જેલો છું.
એ જબ્બર પતંગ ચડે છે, જબ્બર ઉતરાયણ આવી જાય છે, કોઈ પતંગ ચડાતું નહીં. તમે આવો છો પતંગ ને દોયડી લઈ
પતંગ દોયડી ઘેર જ પડી છે, તઈ તારે ઉડાડો.
લેતા આવજો કે તમે આવો તો મજા રહો, મારે મેકાવે એવું કોઈ સર નહીં,
તે હું તે હું ઘેર આવીને આવું પછી આલુ એ જી આપો બે ઉડાડવા છો.
કશું હતો નહીં, આવો હેડો.
હું આવું હેરો.
હા હવે મજા આવશે પાછી ઉતર. હારો હવે મજા આવી જા, મજા ઉતરાયણમાં જ મજા આવી જવાની છે. જોર પતંગ ચડવાના સાથ તો જબરજસ્ત ખતરનાક ચડશી હું તો. હવે હારું મજા જ આવશે. પેલો આવે ને તાણસો દે બે હું આપણું ઘર તો પાછું હેવી છે, એવું જેવું તેવું છે નહીં પાછું. બેહવા દે, પેલો આવશે હાલ છે એટલે રે એ શીખર આમાં હાલ આવ્યો પાડ્યો છે, આવશે તો ખરો.
હું તું કયો
અલે યાર છેટલી વાર કરી બુડા.
પણ આ તો વાર જ થાય, પેલા આઘા હેતમ હતો એટલે.
હા કા એ તો હાશી વાત છે તમારી.
હા બોલો, હું કહેતા હતા કોઈક પતંગ પતંગ કરતા પતંગ ને દોયડી તો પડી છે આલુ.
પતંગ મને પતંગ નો દોયડી આલો આલો મને હાલ જ આલજો.
પણ આટલી ઉંમરમાં તમારે શું શોખ થયો છે?
અલે પણ હવે તમે જોડમાં છો ને એટલે હું તમને કહું, બીજા કોને કહું?
પણ તમારે આટલું બધી ઉંમરમાં શું શોખ?
પણ શોખ થઈ ગયો છે યાર, બધા ચડાવ હું જોઈ રહ્યું ના ચાલે. હેડજો તમે હાલ જ હેડજો.
ના ના ચાલે, પણ બધી ઉંમરમાં શું શોખ તમારે?
અલે આટલી બધી મને પતંગ આલજો તમે, મારા પહાણ ઘર છે, મારે ડોશી વાકીને જતી રહી.
હજી તો લાવ્યો નહીં, પણ એકાદું શોખ પડ્યો હોય તો લાવવું પડે.
કશું હતો નહીં, એક આલો મને મારે
તમે મારા ભાડા હું લેતા પેલું માટલામાં પાણી પાણી પીવો, હાલ લઈને આવું છું.
હા પીવું. હા
એ લાયો
તમાર તો ફ્રીજ જેવું પાણી છે
ભીજ જેવું ભીજ જેવું જ થતો ઠંડુ એમ.
તાને,
લાવ હું એ પીવું. હા લઈ લો પતંગ દોડી.
હારી જબ્બર દોરી છે તાને, એવું છે.
હા તારું ફોન બનાય જબરજસ્ત લાગે, મારા પાણે આવો તો નહીં તાણે.
તમારા પાસે તો ડબલું આપા છું, જબ્બર દોડી કાપે એવું છે. આ ઉડે એવું લાગે છે, એવું છે.
પણ મારે તો નહીં મજા આવે. ઓ તો વાયર ને બહાર ઝાડ ને બહારથી ખડાઈ જાવ.
ઓ હારું મજા નહીં આવે. પેન હા પેણે હેડો સોખા હેડો.
પેલા ગવાવાળા મેડો. હા ના મજા છે.
હા અસલ જ ફોન લાવે છે યાર, ફોન આવે છે તો આપવા દો, એ ઉપાડતા આવડે તો ઓમ કરવાનું ને,
હા આ કોકનો ફોન આવે છે ને, ઉપાડતા આવડે છે તે? પણ ના ઉપાડવાનું, ઉપાડવા નહીં, ના કંપનીનો છે.
તન નહીં ઉપાડવાનું ને? ના નહીં ઉપાડવો હારું, ઓછી હતું નહીં.
લે હળો ચાલશે.
હા રેડો.
હવે છે ને પેલા
હા આ તો કાપી નાખું પતંગ અને સાપ.
તમારે તો જોરદાર છે ને, આવું બધું આવી જાય છે ને મોય.
તાણ પાછું જબ્બર નહીં.
મને નહીં આવડતું પાછું.
આજ તો પકડજો પતંગ, હું શીખવાડું તમને આજના ખેંચું છે.
આ જબરજસ્ત દોડી.
આવ્યો છું.
હા, આવો પતંગ ચાલો ને, ફાટેલો છે, ચાલશે? લાવો હાલો, પાછળ નવા લાગ્યો પાછું.
ચાલશે ચાલશે, એક તોય મોય હારું છે કે તમે આલ્યો છે. તમે એવું વાત કરો છો, જબ્બર છોકરો ચડાવવા માંડ્યો છે પતંગ.
પેલો છોકરો સર આવીએ
હા એક સડે છે ને, હું હું કટકી દોડી કાપું, કટકી દોડી.
સાડા છે, એક સાડા છ.
તમે સીધા ડોશી તમે તો તમે હેડો બતાવો.
અને ડોશી તમારે ડોશી ક્યાં જઈ છે? ચાલ લે છે, હાલો તાવ ડોશી આવા ઉડાડતો
હા તાણે તમે હેડો, કશું વાંધો નહીં, હેડો. ઓ જબ્બર એક તો અમારો.
એ ભર્યું આ પાણી આવી છે તો વાળું છે. હું તો આ ડોહન બે છે કે શું જો સંબુદ આવતો જ નહીં. ચોક ઠૂંઠો પીતો હોય ગમે તે ચોક પણ ના હોય તો હા મારે પણ હોય કે ના હોય તો તમારે મારે કઈ તો
અરે અરે તમે એવું વાત કરો છો, આપણે જબ્બર પતંગ ચડાવીએ.
બસ
પેલે કરવું પડશે. પોણે તો
હા
આ ડોશી તમારે વાત જોઈ છે ને.
મોટા નહીં કરવું છે એકલી મોય કર ખબર નહીં પડતી ડોહાને તાનું હું
ડોશી શિકાર કેટલા છે?
આ ડોશી એકલી એકલી બકા છે,
ખબર નહીં પડતી ડોહાન.
ડોશી હોય કણ જ છે ડોશી.
આ ડોહાન ચોકમાં પેલે કરે છે આવા ચોકથી ડોહો કઈ
ડોશી એકલી એકલી બકા છે,
ડોશી
જતા ડોહા
કેવું બકા છે એકલો? આ ડોહો તો
સોય જો ને તો ઘેર બેહી રહ્યો તો
પાણી લાયા પીવાનું?
પાણી નહીં લાયા તો પતંગ ને દોયડી લઈને આયા.
આ કેટલું બધું નેક ભરીને આ છે પોણી, તું મારા પણ પોણી ઉગે છે, કોઈ
કેમ એ તો વાળો
માને
શરમ આવે છે?
પાણી હતું ડોહા.
માને ફોન કર્યો કે પતંગ ને દોયડી આલો, કે પતંગ ઉડાડતો છે કે છોકરા ઉડાડશે પતંગ.
આ શાથી પતંગ લાયા હતા ત્યારે
ઘેરથી એક પડ્યો તો તે આલ્યો યુવાને.
અને હવે તો ગેરફા ગેરફામાં આવી ગયું છે પતંગનું.
હું ના
તમે યાર હું બધી વાત કરો છો.
એ નબલ બાર હતા ખો.
હું ના પેલો છોકરો ઉડાડતા ભાડી ગયા ના ભાડી.
હા
છોકરો જોર ઉડાડે છે યાર, તમે મને ઉડાડો ડોશી તું બોલતી ના.
તે મેં કીધું હવાન કે આટલી ઉંમરમાં તમારે ના ઉડાડે, છોકરા તો ઉડાડે.
પણ ઓની ઉંમર તો જેટલી થઈ છે
અલ્યા ઉડાડવા યાર,
પણ કે ઉતરાયણ નજીક આવી કે પતંગ ઉડતો કે ઉડતા
ખબર નહીં પડતી હોય વાને.
તમે સાઈડ સાઈડમાં આવજો.
નહીં કશું. હું કહો છો કયો?
તમે યાર બધું શું કહી ગયો છે ડોશી મને મારશે આમાં ઘેર થઈને
અરે પણ ઉતરાયણ આવી કશું ના મારા ડોશી ના મારે યાર.
મારશે લે. તમને ખબર નહીં.
ડોશી અત્યારે ઉત્તરાયણમાં કોઈ ના.
તો તમને કહું તમે પતંગ ઉડાડવા બે દાડા આવ્યો ને પણ હું જ તમને મારવાની તો શું જ
હા પણ પતંગ તમારે નહીં ઉડાડો. હેલો કેવું તમને કહો કે આ ડોહો કે જબ્બર ઉડાડતા આવડે છે ડોશી પતંગ
મજા આવશે. મને તો નહીં આવડતો બાબુ પતંગ ઉડાડતી જ નહીં હમોદી.
તમારે.
માર ડોશી તો જોર ખેંચે છે, એ ખેંચે ને ખતરનાક ખેંચે છે.
આ જો ચાંદના મને કહેતા હતા પેલો છોકરો શામના ઉડાડે છે.
અરે છોકરો ઉડાડે છે, મને તલાવ આવી છે. તમે હટજો,
હું તો નહીં ઉડાડવા બાની પણ
અમે અમે ડોહો બે જે ઉડાડવા તમે બેહો.
તમે તાર હેડજો મારા ઘર ડોશી ને દવા હાલ મને જબ્બર તલાબ આવી છે.
તમે જાતા ના એ ડોહા તારો પતંગ કપાઈ જશે રે બાકાશમાં.
એ તમે હટજો, મને જબ્બર તલાબ આવી ગઈ છે. ફૂલ તલાબ આવી ગઈ છે. મારો પતંગ, મારો પતંગ લેતા જો.
ડોહા જોઈન કલાજો આ મંડા છે મારે ડોહા પતંગ ચડાવવું પડશે.
હાલો જબ્બર ચડાવ યાર, કોઈ દેખાતું નહીં મને.
હાલ હાલ ગમે તે કરું તો જવું તો પડશે જ મારે. પણ હું કરું મોન છે ખરો ડોહો નહીં મોને જવા તો દે મને તોય પતંગ હું કહેતો ડોહો તો આ તારો પતંગ તો કપાઈ જ જવાનો હતો.
ઓ ડોશી મારી એકવાર ફિરકી પકડવા આવજે,
હર
મને દળીએ ના ગમે હો ગોરી મોરી ગોરી મોરી.
કાપો કાપો કાઈ કાઈ
આ કાપ્યો કાપ્યો ઓય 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 પડા લેજો થાય.
લાવ કે હાલ હું ફીરકી પકડું છું.
અ ડોશી
કી તમે પકડો.
ઓહો લો
મોરી એકવાર ફિરકી પકડવા આવજે.
દા થોડા પતંગ વાળી દા થોડા તો જો થોડી
દોયડી છોડો દોયડી.
આ મજા આવી જઈ તો ડોશી
તો લાગ હું ચડાવ તો
એ જો છે આ પેલાનો કાપી નાખ્યો.
મારી ફિરકી પકડ. આવ લે ચડાજે ડોશી, થાશી ગયો છું શાપ.
લાગ હું ચડાવ થોડો. આ ધડાડી આલજો મને આજે.
લે આ દરસડ યાર તા.
તમે ગીત હું પકડું ના,
અલ્યા
તમે ગીત બીત ગો એટલી ગોળ. અરે ફસકાઈ ગયો. અરે છોકરા પાસે લઈ આવો બીજો.
પતંગ કપાઈ ગયો, બસ કઈ ગયો મારા પાડા એટલે ગમે તેવો બસ કઈ જવું પડે.
કાપાઈ ગયો ને જો આવું દોયડું ખેંચી લા ઉતરાણ પેલા
અરે તમને હું કહું, તમે મારો પતંગ ફાડી નાખ્યો. અને દોયડી લેજે ડોશી વેટજે.
ના મને તો લાવ, પેલા માર પિયરમાં જબ્બર વેઠતી હતી.
પતંગ લઈ આ બીજો.
એવું છે,
ઓહો
હું તો જબર વેચતા આવડે છે.
જબ્બર આવડે છે. હા મંડ્યો રે મંડ્યો રે.
લે પતંગ લઈ આ બીજો. હા પતંગ લઈ આવો
ના જો પદાડી બેઠા હેડતા.
એ છોકરા પતંગ આલજે,
કે યાર હું
ટીકમભાઈ તમે તો મમ દો પર હરખે બધો કે
પતંગ પતંગ કોઈ નહીં. ગેડા છે, શું પતંગ ચડાવો છો?
આ ટીકમભાઈ આ દોડી
પતંગ હાલ કે બકા.
નહીં પતંગ પતંગ જોઈ.
છોકરો તમારી ઉડાવું છે.
ડોહા બેઠા જાય છે.
ગેડા છે.
ગેળા the પણ તું હાલ કે બકા.
ઓ હીરો હીરો ના મારો પતંગ હોય તો.
એ ડોશી હું બકાવતો છું, તું ચિંતા ના કર.
ડોહા જોકા હરખે પતંગ તો
એ છોકરું નહીં બકાય એવું.
આ જતા હો ડોહા.
હું કીધું એ
હા જતા
લેતા લેતા
છોકરા એક પતંગ હાલ કે
પતંગ પતંગ જોઈ નહીં.
એટલે હાલકે ભાઈ એક હોય તો આ બાપા આ ભાઈ શોખ છે ઉડાડવાનો.
લે યાર, હાલ કે યાર, એ કે યાર
પતંગ પતંગ જોઈ નહીં, ગેડા થી આવો.
ઘેડા તો થયા લે, પણ બધું થયું, પણ પતંગ હાલ કે.
પણ તમારા પતંગ આયા ઘણા, એક પતંગ પણ આયા એક
અમારે એક પતંગ નહીં પણ.
પણ તમે આલ્યો તો ફાટી ગયેલો, તમે આલ્યો તો માનો ખબર હતી મને અધવચ્ચે અત્રાન મેલ આવશો તમે.
શોખ થી ફાટેલો લાગે હતી મય ગયો કપાઈ. પણ મેં કીધું ઈકન બેસતો નહીં થાય કે
તું હાલ કે બાપુ
ના,
અરે શોખ થી લાવવા એના પાન શોથી હોય છોકરા બહાર
એ એક પતંગ લે, એક પતંગ
ના હે
એક પતંગ નહીં.
નહીં આવતા પતંગ અરે
ના નહીં હાલ તો ડોશી
મારા પોખીએ છે નહીં.
કશું નહીં બકા તો પર મારી વાત. હું તને પતંગ અસલ લઈ આલે બીજા પચાસ પતંગ લઈ આલે હું તને, પણ એક પતંગ હાલ ડોહાના.
અમે એક કોકના બાદ ઉછીનો લાયો હ.
મારા એક પતંગ નહીં પણ.
અમે આ
તાર ભાને એક પતંગ આલે તો સારું રહેશે તારા.
એક હાલ કે એક
તાર ભાને જબ્બર શોખ છે પણ
નહીં પતંગ જ નહીં.
આલો
અલ્યા
લો ભૈયા પોશે પતંગ
આલો પતંગ હાલ કે પડી
આ છોકરાના પછી પડે છે પતંગ તો એટલો બધો હલો હવા
એક પતંગ
હાલ.
છે
ગેડા છે પાછો પડે મારા.
તાણી.
અને તારા ભા તો પતંગ હાલ કે એક
એક જ પતંગ લેવો સર. એ કે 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 પતંગ
નહીં ભૈયા પતંગ.
પણ એ દુશીનો લાવ્યો તો તમને શોથી લાવીને હાલ
તું ગમે તે બકા જોતી પતંગ લઈને હાલ.
મારા હારું કોક કરવું તો પડશે જ ના ચાલે.
પેલો લઈ આવો કપંજો છે પકડતા લઈ આવો આના પાસે છોકરા પાસે શોથી પતંગ.
પટ્ટી મારીને લઈ આવું નકર કે
શું જોતો ડોહા તમે તો પાછા
આ પણ તું પતંગ ઋષિ કોક કર કે કોક કર પતંગ લઈ આલે.
અલ્યા ભાઈ નાહી ના પહાડના કાલો
હાલતો જ નહીં નહીં પતંગ એના પાન ના કાલા કર નહીં. છોકરું સીધું છે પાછું.
પણ લઈ આવજો નવા વડનગરથી.
નહીં ના તો
આજે ખુલ્લું છે સોમવાર થયો આજ.
એવું છે, ભૂલી ગયો તો
તાણે ઘણા પતંગને દોયડી આવી છે વડનગરમાં.
તો હા એક કામ કરો આપો તો ના ના હોય તો કાલ પતંગ બીજા લઈ આવશે ઘણા બધા.
હાલ તો એ ડોશી ડોશી મારી વાત હવે હાલ તો હેમ જેવા રહેવાનું.
હા
પછી
પતંગ છોકરો ફટ દઈને હાલ દે. તું જો ખાલી મારી આઈડિયા જો ખાલી,
હા બરોબર.
જબરજસ્ત
તું જો ખાલી તાને માલ તમે જો ખાલી અમારે ક્યાં દુકાનથી લઈ આવું એમ કે તમે જોઈ રહ્યા. હું ખાલી ટાઢો ટાઢો ભરું ને માલ જોઈ લેજો ખાલી.
દસ રૂપિયા હાલો ચોકલેટ ખાવા હમણાં હાલ લઈ આવશે.
અરે તમે હાલ તો એક રૂપિયો ગુજામ નહીં, તમારે પણ હોય તો ઉછીના આલજો મને.
નહીં મારા પહાડ તો હારું
જોજો ઉછીના ડોશી હાલશી જ.
જહાજે લેવા.
અમારે તમે જો મારી કાલી બોલી એટલે પટી જાય વાત.
અરે લેવા દાલ બધા હાથ કીધા છે.
ભાઈ ઘણા પૈસા પૈસા મને ખબર છે કે
બે પતંગ આછી પાંચ રૂપિયા નહીં ખા નહીં ડુપ્લિકેટ દહની નોટ નહીં ઓરિજિનલ છે.
મને લાગે ડુપ્લિકેટ. ભાઈ પતંગ લઈ આવજે કહું છું.
ચાલો જી આવે.
એક પતંગ લઈ આવજે.
હા લઈ આવ.
દસ લેતા જે, દસ રૂપિયા અધેલી નો બે પતંગ મળતા હોય ને એવા લેતા જે.
રૂપિયાનો નહીં આવતો, પાંચ રૂપિયા તો છે ના.
નહીં, પાંચ રૂપિયા તો એક પતંગ ના તો.
મારા અધેલી ના બે પતંગ જોવું.
ચોકથી પચાસ પચાસ આવશી. સાંભળ્યું?
આ ઢેલીના બે બંધ થઈ ગયા,
પણ મારે તો નુકસાન પડે પછી.
શેમ તારા પોસ્ટ ને મારા પોસ્ટ
એ તો આ ચાલતું, આ તો દસ રૂપિયા જ છે.
એવું છે?
બીજા હાલો ઉપર એટલે
પાંચ પતંગ લાવવા વીસ રૂપિયા જોવું.
બીજા નહીં, મારા ખાલી બે જ પતંગ લેતા, આઠ રૂપિયા તારા.
મારા પણ પચાસ પૈસા પડ્યા છે તે હું આલુ છું ઘેરથી, પણ હાલ લેતા પતંગ જા જલ્દી
બે બે પતંગ આવશે. ના
હા ડોશી મારી ખરી એમ તો.
જા હેડ, હું આલુ બીજા તારી બધા હેડ જવા.
ના ડોશી હાલશી
હા આવી આવું આવું બોલવું પડે.
સારું,
કાલું કાલું તમારા પાસે દસ લીધા છે, નહીં નાખજો લક્ષા બોલાવીને પાછા. હું તા હેડ્યો.
પણ તમે નહીં નાખજો. પેલું છોકરું તમારું ઉલ્લુ બનાવી જાય. કોઈ પતંગ લઈને પાછા છે તમને હાલવા?
તો હા જ્યાં પૈસા
એ તો આવશે, એ રોજ આવશે હાલવા.
એ તો જુ દસ રૂપિયા લઈને અમે ના વાત જોઈ રહ્યો.
આવશી, એ તો આવશે આવશી આવશી,
નહીં આવું કઈ ડોશી આવશી ના ચાલે એવું તો કદી.
આ ડોશી બોશી તો પતંગનો હતી શોખ થયો છે. પેલા છોકરા લાલે જોયો તો બિસ્કીટ ખાઈ જાય હમ.
એ તો પતંગ લઈને.
જય માતાજી મિત્રો, હવે ઉત્તરાયણ નજીક આવી રહી છે અને અમારા આવા નવા વિડીયો ટૂંક સમયમાં બીજો ભાગ અમે અપલોડ કરીશું. જય માતાજી મિત્રો, અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતા.